નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે અગિયાર ઓક્ટોબર બે હજાર પચીસ ને વાર શનિવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને નવા સોયાબીનની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે નવા સોયાબીનના બજાર ભાવ કેવા રહે છે. તો અત્યારે નવા સોયાબીનની હરાજી નવા શેડની અંદર ચાલી રહી છે અને નવા સોયાબીનની આવક વિશે વાત કરીએ તો ભાઈ પચીસો ને ચાર કટ્ટાની ભાઈ આવક થઈ છે નવા સોયાબીનની અને નવા સોયાબીનની હરાજી અત્યારે લૂઝની અંદર ચાલી રહી છે. તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના નવા સોયાબીનના બજાર ભાવ કેવા રહે છે હરાજીની અંદર.
બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ છત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ ચાલીસ આડત્રીસ આઠસો ને આડત્રીસ રૂપિયા.
ભાઈ આ નવા સોયાબીનનો ભાવ આઠસો ને આડત્રીસ રૂપિયા થયા ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ, એકદમ ચોખ્ખું છે અને ઠેસરમાં કાઢેલું સોયાબીન. આઠસો ને આડત્રીસ રૂપિયા ભાવ આ નવા સોયાબીનના. જોઈ લો ક્વોલિટી સોયાબીનની, માઇનો રવા આવે ભાઈ, આઠસો ને આડત્રીસ ભાવ.
પંચાણું રૂપિયા. છન્નું સત્તાણું નવ્વાણું પૂરા એક બે ત્રણ ત્રણ રૂપિયા ચાર પાંચ છ સાત આઠ નવ દસ નવ નવમાં દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ ઓગણીસ આઠસો ઓગણીસ રૂપિયા.
ભાઈ આ નવા સોયાબીનનો ભાવ આઠસો ને ઓગણીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, હવાવાળું હે ભાઈ, આઠસો ને ઓગણીસ રૂપિયા ભાવ નવા સોયાબીનના. જોઈ લો સોયાબીનની ક્વોલિટી, આઠસો ને ઓગણીસ રૂપિયા ભાવ આનો આજનો. આ ઢગલી લૂઝની.
પચાસ પચાસ આઠ બાર સાત આઠ પંદર અઠોતેર પિચોતેર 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 ઓગણએંસી એંસી બ્યાસી ચોરાસી છ્યાસી અઠ્યાસી નેવું બાણું ચોરાણું છન્નું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું પૂરા નવ્વાણું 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 માં લખીને ભાઈ આઠસો
ભાઈ આ નવા સોયાબીનનો ભાવ સાતસો ને નવ્વાણું રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, કસ્તરવાળું તથા માઈનો રવાવાળું હે ભાઈ, સાતસો ને નવ્વાણું રૂપિયા ભાવ આ નવા સોયાબીનના આજના. જોઈ લો સોયાબીનની ક્વોલિટી ના ઢગલો લૂઝનો.
અગિયાર અગિયાર આઠસો ને અગિયાર એકવીસ એકવીસમાં બાવીસ કરવા ભાઈ આઠસો ને એકવીસ રૂપિયામાં લખી નાખો ભગવતી.
ભાઈ નવું સોયાબીન આઠસો ને એકવીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવું છે ભાઈ, જોઈ લો, આઠસો ને એકવીસ રૂપિયા ભાવ નવા સોયાબીન આજના ભાઈ. જોઈ લો ક્વોલિટી સોયાબીનની, આ લૂઝની ઢગલી આખી.
બોતેર ચુમ્મોતેર ચોસી બ્યાસી ચોરાસી એંસી અઠાણું બાણું ચોરાણું અઠાણું ગાડિયા ઘટે હો ભાઈ. અઠાણું માં લખી નાખો. જોવે જોવે જોવે. સાતસો ને અઠાણું રૂપિયામાં લખો.
ભાઈ સાતસો ને અઠ્ઠાણું રૂપિયા ભાવ થયો નવા સોયાબીને. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટી માઇનો રવાવાળા અને સાતસો ને અઠ્ઠાણું રૂપિયા ભાવ નવા સોયાબીન આજના. જોઈ લો સોયાબીનની ક્વોલિટી, લાઇટમાં થોડાક ડીમ હે ભાઈ. આ ઢગલી લૂઝની.
આઠસો માં એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ અઠાવન ઓગણીસ વીસ બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્તાવીસ અઠાવીસ નવ ત્રીસ એકત્રીસ એકત્રીસ માં લખો ભાઈ. આઠસો ને એકત્રીસ માં ભગવતી લખો.
ભાઈ નવું સોયાબીન આઠસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ, દાણા પણ જોઈ લો. આઠસો ને એકત્રીસ રૂપિયા ભાવ આ નવા સોયાબીનના, જોઈ લો. દાણે પણ એકદમ ચોખ્ખું છે ભાઈ, જોઈ લો. ના ઢગલી લૂઝની.
બાર રૂપિયા આઠસો ને બાર આઠસો ને બાર માં લખી નાખો. તેર ચૌદ પંદર સોળ સોળ માં સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ એકવીસ માં લખો ભાઈ.
ભાઈ નવું સોયાબીન આઠસો ને એકવીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં સારું હોય એકદમ. હા, માઇનો રવાવાળું છે ભાઈ. આઠસો ને એકવીસ રૂપિયા ભાવ આ નવા સોયાબીનના ભાઈ, જોઈ લો સોયાબીનની ક્વોલિટી. ના ઢગલી લૂઝની.
પંચાણું પાંચ હજાર બીજો છે બીજા તો આઠસો પંચાણું પંચાણું રૂપિયા પંચાણું માં લખો સરદાર.
ભાઈ આ નવા સોયાબીનનો ભાવ સાતસો ને પંચાણું રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને ભાઈ હવાવાળું હોય ભાઈ મહિનો, સાતસો ને પંચાણું રૂપિયા ભાવ આ નવા સોયાબીનના. જોઈ લો સોયાબીનની ક્વોલિટી, આવો માલ હે ભાઈ, સાતસો ને પંચાણું ભાવ.
બ્યાસી બ્યાસી રૂપિયા ચોરાસી છ્યાસી અઠાસી નેવું બાણું ત્રણસો અઠાણું પૂરા એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ નવ નવ માં લખી નાખ ભાઈ.
એ હું થયો? ત્યાસી. શું થયું? શું થયું?
આઠસો નવ દસ બાર રૂપિયા બાર માં લખી નાખ.
આ લખી નાખ મારા મારે.
આઠસો બાર રૂપિયા.
ભાઈ આ નવા સોયાબીનનો ભાવ આઠસો ને બાર રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ હવાવાળું એ ભાઈ, આઠસો ને બાર રૂપિયા ભાવ આ સોયાબીનના નવાના. જોઈ લો ક્વોલિટી, આઠસો ને બાર રૂપિયા ભાવ આ સોયાબીનનો આજનો. આ ઢગલી લૂઝની.
આઠસો હાલ ભાઈ હાથ પચાસ પંચાવન એક પાંચ પંચ્યાસી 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 નેવું પંચાણું નેવું
અરે વસ્તુ આ થ્રેસરનો ભાવ છે.
પંચાણું સાતસો પંચાણું આઠ પચાસ પચાસ ભાઈ
ભાઈ આ નવા સોયાબીનનો ભાવ સાતસો ને પંચાણું રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ હવાવાળું હોય ભાઈ, જોઈ લો, સાતસો ને પંચાણું રૂપિયા ભાવ આ નવા સોયાબીનના. જોઈ લો ક્વોલિટી, સાતસો ને પંચાણું રૂપિયા ભાવના.
પંચાવન પાંચ પંચ્યાસી પંચાવન એક પાંચ પંચ્યાસી એસી એસી માં લખી નાખો ભાઈ એસી માં
ભાઈ આ નવા સોયાબીનનો ભાવ સાતસો ને એંસી રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ જોઈ લો, હવાવાળો માલ હે, સાતસો ને એંસી રૂપિયા ભાવ નવા સોયાબીનના. અને ભાઈ કસ્તર એ ભાઈ જોઈ લો, સાતસો ને એંસી રૂપિયા ભાવ આનો આજનો.
અઠાવન રૂપિયા છે અઠાવન ઓગણસાઠ ભાઈ ઓગણસાઠ માં સાઠ બાસઠ ત્રેસઠ ચોસઠ સાઠ ચોસઠ માં લખી નાખો ભાઈ. એસી ભાઈ એસી માં લખો.
ભાઈ આ નવા સોયાબીનનો ભાવ સાતસો ને એંસી રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ ક્વોલિટીમાં આવું છે ભાઈ, જોઈ લો, સાતસો ને એંસી રૂપિયા ભાવ આ નવા સોયાબીનના. જોઈ લો ક્વોલિટી, સાતસો ને એંસી રૂપિયા ભાવ, હવાવાળો માલ હે ભાઈ.